Hello friends, Morbi Star YouTube ચેનલની અંદર કેમેરામેન હસમુખ વાળા સાથે હું હાતિમ રંગવાલા આપ સર્વેને welcome કરું છું. દોસ્તો, આપ જેમ જાણો છો કે અમે અવનવા વિડીયોઝ આપના માટે તૈયાર કરતા આવ્યા છીએ અને તમારા સુધી બધી પ્રસ્તુતિ છે અમે પહોંચાડતા આવ્યા છીએ. તો આજે ફરી પાછો એક આપણા જીવન સાથે વણાયેલો જે ભાગ ગણાય કે જે મહત્વનો અને અગત્યનો ભાગ છે આપણા જીવનનો, એ છે મોબાઈલ. તો આપને આજે અમે માધવ ટેલિકોમની મુલાકાત કરવા માટે લાવ્યા છીએ. માધવ ટેલિકોમ મોરબીની નાસ્તા ગલીમાં આવેલું છે. દોસ્તો, આવો આપણે શોપની અંદર જઈએ, ત્યાંના ઓનર છે એની સાથે વાતચીત કરીએ, શોપ વિશે તમામ જે માહિતી છે એ મેળવવાની આપણે કોશિશ કરશું. તો તમને બધાને વિનંતી કે મોરબી સ્ટાર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો, બેલ આઇકોન પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમારા વિડીયોના તમામ નોટિફિકેશન તમારા બધા સુધી પહોંચે. દોસ્તો, તો વિડીયોને લાઇક કરજો અને કોમેન્ટ કરજો. તો અમારી સાથે જોડાયેલા રહ્યો, આપણે અંદર શોપની વિઝિટ કરીએ. દોસ્તો, તો દોસ્તો, અત્યારે આપણે જે છે શોપની અંદર અત્યારે આવી ગયા છીએ. હવે અહીંયાના જે ઓનર છે એમની સાથે આપણે શોપ વિશે તમામ જે માહિતી છે એ મેળવશું ને એમની સાથે થોડી વાતચીત કરશું આપણે. તો તમને બધાને વિનંતી કે બધા અમારી સાથે જોડાયેલા રહેજો, વિડીયોને સ્કીપ કરતા નહીં. માઇક આપો. નમસ્તે સાહેબ.
કેમ છો?
એકદમ ફાઇન. મોરબી સ્ટાર યુટ્યુબ ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. તમારું નામ જણાવશો પહેલા?
મારું નામ દીપ હિરાણી છે.
દીપભાઈ હિરાણી સાથે આપણે થોડી વાતચીત કરશું ને માધવ ટેલિકોમ વિશે આપણે જાણશું, અહીંયાની વિશેષતાઓ શું છે અને દુકાનનો સમયથી લઈને તમામ પ્રકારની સર્વિસ સુધીની જે વાત છે એ આપણે દીપભાઈ સાથે કરશું. તો દીપભાઈ, સૌથી પહેલો પ્રશ્ન મારો આપને એ છે કે માધવ ટેલિકોમ કેટલા સમયથી કાર્યરત છે?
આપણે માધવ ટેલિકોમની શરૂઆત 2012થી કરેલી છે.
ઓકે
2012માં એક નાનકડી એવી શોપથી આપણે સ્ટાર્ટ કરેલું હતું.
ઓકે
પછી ધીમે ધીમે આપણે થોડું એક્સપાન્ડ કરતા ગયા.
હમ હમ
અત્યારે આપણી પાસે બધી જ કંપનીના મોબાઈલ મળી રહે છે, બધી જ પ્રકારની એસેસરીઝ મળી રહે છે અને બધી જ પ્રકારનું, મતલબ સમજો નાનું મોટું રિપેરિંગ છે, મની ટ્રાન્સફરની ફેસિલિટી છે.
ઓકે હમ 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 બરાબર. ઓકે
આ બધી જ ફેસિલિટી આપણે કસ્ટમર માટે પ્રોવાઈડ રાખીએ છીએ, ઉપલબ્ધ રાખીએ છીએ.
ઓકે
બધી જ પ્રકારના પેમેન્ટ ગેટવે બી આપણે રાખીએ છીએ. કોઈને card, debit card, credit card હોય તો એ સુવિધા ઉપલબ્ધ છે.
હમ હમ બરોબર બરોબર છે. પછી આપણી દુકાનની વિશેષતા શું ખાસ, શેના માટે આપણે વધારે?
એકચ્યુઅલમાં શું છે, આ આપણો જે એરિયો છે નાસ્તા ગલી છે, લેબરનું વોકિંગ એરિયા વધારે છે, તો એ લોકોને સારામાં સારી સુવિધા, સસ્તા રેટમાં મોબાઈલ, સસ્તા રેટમાં એસેસરીઝ એ આપણે એ લોકોને પ્રોવાઈડ કરીએ છીએ.
ઓકે ઓકે રાઈટ. એટલે મધ્યમ વર્ગીય જે લોકો છે એના માટે આશીર્વાદ સમાન આ જે માધવ ટેલિકોમ છે એ ગણાય. દોસ્તો, એકદમ રિઝનેબલ રેટથી તમને તમામ એસેસરીઝથી લઈ અને મોબાઈલ સુધીની જે બધી ચીજ વસ્તુઓ છે એ તમને ખૂબ ખૂબ અને ખૂબ વ્યાજબી ભાવે માધવ ટેલિકોમમાં મળી રહેશે. આપણી શોપનો સમય કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધીનો દીપભાઈ?
સમય સવારે આપણે 9:30થી લઈને સાંજના 8 વાગ્યા સુધી.
સવારે 9:30 વાગ્યાથી લઈને રાતના 8 વાગ્યા સુધી શોપ છે એ દોસ્તો અહીંયા ચાલુ હોય છે. તો તમે તમારી અનુકૂળતા મુજબ એની ટાઈમ અહીંયા શોપને વિઝિટ કરી શકો છો.
એક આપણે મોબાઈલ ફાઇનાન્સ બી ઉપલબ્ધ છે.
દીપભાઈનો એ હું પૂછું
ઓકે,
એ જે વાત છે, દીપભાઈનો મોબાઈલ નંબર છે એ તમને હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, જેથી કરી તમે એમનો કોન્ટેક્ટ કરી તમે આ શોપ સુધી આરામથી પહોંચી શકો.
હા,
એટલા માટે દીપભાઈનો નંબર પણ તમને હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ દોસ્તો. હવે મારો બીજો અગત્યનો અને સૌથી મહત્વનો પ્રશ્ન એ છે દીપભાઈ, કે અત્યારે જે સમય ચાલે છે આ સમયની અંદર ઘણા માણસોને ઘણી ખરી મોટી મોટી એમ ઉમ્મીદો હોય છે, એવી આશાઓ જાગતી હોય છે કે ભાઈ હું પણ એક સારો મોબાઈલ વાપરું, પણ હાલે એની પરિસ્થિતિ જે એટલી બધી એવી નથી હોતી કે એક ધાર્યું એટલી મોટી રકમ ખર્ચી અને પોતે એ મોબાઈલની ખરીદી કરી શકે.
હા,
તો એવા અત્યારે કઈ ઓપ્શન ખરા કે જે ઓપ્શનનો ઉપયોગ કરી જે તે વ્યક્તિ પોતાનું સપનું છે એ પૂરું કરી શકે?
ઓપ્શન અવેલેબલ છે આપણી પાસે. સેમસંગ ફાઇનાન્સ થઈ જાય છે, જેમાં ખાલી આધાર કાર્ડ એક હોય અને એક એટીએમ કાર્ડ, તમારું બેંક ખાતું હોય એનું એક એટીએમ, એટલે તરત એને લોન મળી જાય છે.
ઓકે, ઓકે
એમાં 30%થી લઈને 50% સુધીનું ડાઉન પેમેન્ટ આવતું હોય છે.
ઓકે, હા હા,
અને બાકી છે રેડમી ફાઇનાન્સ.
ઓકે
રેડમીના મોબાઈલ બી એ જ રીતના ઉપલબ્ધ થઈ શકે છે. એમાં આધાર કાર્ડ અને પાન કાર્ડ બંને કમ્પલસરી જોઈએ છે.
ઓકે ઓકે.
આ રીતના રેડમી અને સેમસંગમાં આપણે લોન આપીએ છીએ. એ સિવાય પર્સનલ ફાઇનાન્સની સુવિધા ઉપલબ્ધ હોય છે, પણ એ થોડી ઘણી ખરી જગ્યાએ અવેલેબલ હોય છે.
તો દોસ્ત, હા
આપણે થોડી રાખી છે, પણ થોડો એમાં પ્રોબ્લેમ આવતો હોય છે, એટલે આપણે બહુ એ રીતના હોય તો એ વસ્તુ પોસિબલ કરી આપીએ છીએ, બાકી નથી કરી.
બરોબર છે. ઓકે ઓકે, બાકી સેમસંગ ફાઇનાન્સ ને રેડમી ફાઇનાન્સ કમ્પલસરી અવેલેબલ.
હા, એ કમ્પલસરી અવેલેબલ જ છે ગમે ત્યારે, એની ટાઈમ.
ઓકે, તો દોસ્તો તમારે લોન સિસ્ટમથી સારામાં સારો મોબાઈલ, તમારી પસંદનો મોબાઈલ તમે અહીંયા પરચેસ કરી શકો છો. તમારું જે સ્વપ્ન છે એ માધવ ટેલિકોમની અંદર અહીંયા પૂરું થઈ જશે. તમે કોઈ પણ મોબાઈલ પાસ કરશો, સેમસંગ કંપનીનો કરશો કે રેડમીનો કરશો, એના ઉપર તમને જે છે એ 100% અહીંયા લોન કરાવી આપવામાં આવશે દોસ્તો. જે એનું ડાઉન પેમેન્ટ ભરવાનું આવે છે એ તમારે ભરી અને તમે તમારી પસંદનો મોબાઈલ તમારા હાથમાં તમે એને જોઈ શકશો દોસ્તો. તમારે Aadhaar card, PAN card, compulsory ATM card આ બધું રાખવાનું છે તમારી સાથે, જેથી કરીને લોનની જે પ્રોસેસ છે એ ખૂબ સરળતાથી થઈ જાય. આપણે કઈ કઈ બ્રાન્ડના મોબાઈલ વેચીએ અહીંયા ભાઈ?
મોબાઈલ બધી જ કંપનીના આપણે રાખીએ છીએ.
ઓકે
સેમસંગ છે, રેડમી છે, ઓપ્પો છે, રિયલમી છે, વિવો છે.
ઓકે
હજી ટુ ટાયર બ્રાન્ડમાં બધી આપણે કાઉન્ટ કરીએ તો ટેકનો છે, આઈટેલ છે, બધી.
ઓકે ઓકે. તો બીજો એક મારો ખાસ અગત્યનો અને મહત્વનો પ્રશ્ન તમને કે મેં મોબાઈલ તમારી દુકાનેથી ખરીદી લીધો, બરોબર છે? તમે આ મોબાઈલની અંદર જ્યારે આપણે મોબાઈલ લઈએ છીએ ત્યારે દરેક કંપની એક વર્ષની ગેરંટી વોરંટી આપતી હોય છે.
હા,
હવે માનો કે મારો મોબાઈલ ખરાબ થઈ ગયો છે, તો મારે શું કરવું?
આના માટે કંપનીના સર્વિસ સેન્ટર અપોઇન્ટ કરેલા હોય જ.
ઓકે,
છતાં બી એમાં કસ્ટમરને ક્યારેક શું છે, બહારના લોકો, આ મેં તમને જેમ વાત કરી, વધારે લોકો હોય તો અમે કસ્ટમરને ત્યાં સુધી પહોંચવાની સુવિધા આપણે ઉપલબ્ધ કરાવી દઈએ છીએ કે ભાઈ કંપનીનો ફોલ્ટ છે, કંપની એક વર્ષની ગેરંટી વોરંટી આપતી હોય તો એ જ્યારે પ્રોબ્લેમ આવે તો કસ્ટમર યા તો ડાયરેક્ટ કંપનીના સ્ટોર ઉપર જતો રહે છે, અધરવાઇઝ અહીંયા આવતા હોય તો અમે ત્યાં સુધી પહોંચાડી દઈએ છીએ.
હા હા હા, ઓકે. હમ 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 હમ. તો દોસ્તો, આ એક બીજી તમને સારી સર્વિસ મળશે કે તમારે સર્વિસ સેન્ટર સુધી જવાની કોઈ જરૂર નથી. તમે માધવ ટેલિકોમમાંથી મોબાઈલ ખરીદો છે, તમારા મોબાઈલમાં કોઈ પણ પ્રોબ્લેમ આવ્યો છે તો તમને એનું જે સોલ્યુશન છે એ માધવ ટેલિકોમમાંથી કરી આપવામાં આવશે. તમારો મોબાઈલ છે સર્વિસ સેન્ટર સુધી માધવ ટેલિકોમ પહોંચાડી આપશે અને તમારો જે કંઈ પ્રોબ્લેમ છે એ સોલ્વ અહીંયા થઈ જશે. દોસ્તો, સાથે સાથે આપણે અહીંયા રિપેરિંગ કામ પણ બધું કરતા હશું, દરેક મોબાઈલ રિપેરિંગ કરતા હશું ને આપણે?
હા, બધી જ કંપનીનું રિપેરિંગ થાય, દરેક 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 મોબાઈલનું રિપેરિંગ.
તો દોસ્તો, દરેક કંપનીના મોબાઈલ અહીંયા રિપેરિંગ પણ કરી આપવામાં આવે છે. તો આવો, અહીંયા તમને અમારા કેમેરામેન હસમુખભાઈ વાળા છે એ આખો શોપનો જે ડિસ્પ્લે છે અહીંયા એ ડિસ્પ્લે તમને બતાવે વિડીયોના માધ્યમથી. જે મોબાઈલ છે, એસેસરીઝ છે, એ તમામ તમને અત્યારે માધવ ટેલિકોમની અંદર જે જે બધી વસ્તુ અવેલેબલ છે એ તમને વિડીયોના માધ્યમથી અમે બતાવીએ છીએ. તો ચોક્કસ એક વખત મોરબીવાસીઓ અને મોરબીના આસપાસ વસનાર તમામ જે બધા લોકો છે એ માધવ ટેલિકોમની મુલાકાત કરજો. નાસ્તા ગલીની અંદર માધવ ટેલિકોમ છે. આ શેરીનું કઈ સ્પેશિયલ નામ ખરું દીપભાઈ?
ના, નાસ્તા ગલી.
નાસ્તા ગલીમાં દોસ્તો, નાસ્તા ગલીમાં મોબાઈલ માધવ ટેલિકોમ આવેલું છે દોસ્તો. તો તમે ચોક્કસથી એક વખત અહીંયા મુલાકાત કરજો અને તમારા મનપસંદ મોબાઈલ અહીંયાથી તમે ખરીદી શકો છો દોસ્તો. બંને તમારી પાસે ઓપ્શન અવેલેબલ છે, તમે કેશથી પણ ખરીદી શકો છો અને લોન દ્વારા તમારે જો ખરીદી કરવી હોય તો રેડમી અને સેમસંગના મોબાઈલ છે એ તમે લોન દ્વારા પણ અહીંયાથી પરચેસ કરી શકો છો. તો આ શોપની મુલાકાત સવારે 9:30 વાગ્યાથી લઈને રાત્રિના 8 વાગ્યા સુધી તમે ગમે ત્યારે કરી શકો છો. તમામ પ્રકારની સારી સર્વિસ તમને અહીંયા મળી રહેશે દોસ્તો. તો આજનો વ્લોગ આપણે આટલો રાખીએ. અમારી પ્રસ્તુતિ તમને કેવી લાગી એ ચોક્કસ કોમેન્ટ કરી જણાવશો. અમારી ચેનલ મોરબી સ્ટાર ઉપર તમે નવા હો અને હજી સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી અમારા વિડીયોના તમામ નોટિફિકેશન તમારા બધા સુધી પહોંચે. વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો અને ફરી પાછા અમે તમારી સેવામાં અવનવા વિડીયો લઈ હાજર થશું. ત્યાં સુધી કેમેરામેન હસમુખ વાળા સાથે મને હાતિમ મંગલાને રજા આપશો. નમસ્કાર.